હમ હમારા હક માંગતે, હમ હમારા હક માંગતે, હમ હમારા હક માંગતે.
નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના માથરસા ગામના રહેવાસી અને પાનખલા પ્રાથમિક શાળાના શિક્ષક ભારજી વસાવાએ પોતાના ગામમાં પાણીની સમસ્યા અંગેનો વિડીયો વાયરલ કર્યો હતો, જેમાં ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા ઉપર ટિપ્પણીઓ કરવામાં આવી હતી. જે બાદ તેમને તાત્કાલિક પાનખલા પ્રાથમિક શાળામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવતા આદિવાસી સમાજમાં સરકારના પ્રતિનિધિઓ સામે રોષની લાગણી ફેલાઈ છે. ત્યારે આ મામલે માથરસા સહિત આસપાસના ગામ તેમજ ભરૂચના આદિવાસી સમાજના આગેવાનો અને યુવકો દ્વારા શિક્ષક ભારજી વસાવાના સમર્થનમાં ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
કારણો બતાવો તમે અમને કે કયા કારણથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અત્યારથી એ લોકોએ અમારા જે ભારજીભાઈ વસાવા ગુરુજી છે, એ હું એક વિદ્યાર્થી વિદ્યાર્થી તરીકે બોલું છું કે એમને ખાલી એક કારણો બતાવો. ત્યારબાદ એક દિવસ માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ, એ અમારા વડીલ છે, અમે આજે પણ એમની ઇજ્જત કરીએ છીએ અને આવનારા સમયના સમયમાં પણ બધાની જ ઇજ્જત કરીશું. આજે કઈ ભાજપની વાત નથી. લોકો એવું સમજે છે કે અમે ભાજપ સાથે બોલી રહેલા છે. ભાજપ માટે નહીં, અમે આદિવાસી સમાજ માટે બોલી રહેલા છે. અને આવનારા સમયમાં Congress હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, ગમે હશે, અમારી સાથે જો અન્યાય થશે તો અમે બોલીશું, અમે જવાબ આપીશું. અને હા, કાન ખોલીને ચેતવણી આપીએ છીએ કે અમારો આદિવાસી સમાજ ઢીલો નથી, અમે જાતે બી નહીં ઝૂકીએ અને આદિવાસી સમાજને કોઈ જગ્યાએ ઝૂકવા નહીં દઈએ.
આદિવાસી સમાજના આગેવાનો દ્વારા સરકાર સામે આક્ષેપ કરવામાં આવ્યો હતો કે સરકાર દ્વારા માત્ર કાગળ પર જ આદિવાસીઓ માટેની યોજનાઓ મૂકવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ હોય છે. આદિવાસીઓ માટેનું સ્મશાન ગૃહ પણ ઉપલબ્ધ નથી, ત્યારે સરકાર માત્ર આદિવાસીઓને જૂઠા વાયદા કરે છે, પણ આદિવાસીઓ માટે કોઈ વિકાસના કામ કરવામાં આવતા નથી. ત્યારે શિક્ષક ભારજી વસાવાને સાચી રજૂઆત બાદ સસ્પેન્ડ કરી દેવાયા છે, જે નિંદનીય બાબત છે, જેને આદિવાસી સમાજ વખોડી નાખે છે. આ સાથે શિક્ષક ભારજી વસાવાને પુનઃ નોકરીમાં લેવામાં આવે, જેથી કુદરતી ન્યાયના સિદ્ધાંતોનું હિત પણ જળવાઈ રહે અને આદિવાસી બાળકોને એક સારા અને સાચા શિક્ષકનું માર્ગદર્શન મળી રહેની માંગ સાથે દેશના રાષ્ટ્રપતિ અને Gujarat ના મુખ્યમંત્રીને સંબોધીને ભરૂચ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
લોકશાહી છે, લોકશાહીનું મહાપર્વની વાતો કરતી હોય સરકાર, ત્યારે એમને લોકશાહી ઢબે એક શિક્ષકે માંગણી કરી અને પાણી જે લોકોને નથી આવતું એ પાણી માટે એમને સાંસદશ્રીને આહવાન કર્યું. એને આ બદલામાં મળ્યું શું?
એમને મળ્યું એમને સસ્પેન્શન લેટર. એના માટે આજે સમગ્ર ભરૂચ જિલ્લો નહીં પણ Gujarat ની જનતા પણ આ ભાજપા સરકારને જાણી ગઈ છે કે જ્યારે જ્યારે વિકાસની તમે વાતો કરો છો તો વિકાસરૂપી એક શિક્ષક જે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ, જ્યારે ગુરુને આટલી બધી ઉપાધિ આપી હોય અને ગુરુનું આજે અપમાન થતું હોય, એને ફક્ત ને ફક્ત મૌખિક એને બરતરફ કરવામાં આવતા હોય, એના અનુસંધાનમાં સમગ્ર આદિવાસી સમાજ તરફથી અમે એને વખોડી કાઢીએ છીએ અને શિક્ષકને પાછા ભાનભેર લેવામાં આવે એવી અમે આજે મહામહિમ રાજ્યપાલ શ્રી કલેક્ટરશ્રી દ્વારા માંગણી કરીએ છીએ. જય હિન્દ, જય આદિવાસી, જય.